નમસ્કાર મિત્રો, ખેતીવાડી ખાતાની વિવિધ સહાય યોજનાઓનો લાભ મેળવવા ખેડૂતો આઈ ખેડૂત પોર્ટલ પર સાત દિવસ સુધી અરજી કરી શકશે. આ વર્ષે અલગ અલગ તારીખોમાં જિલ્લાવાર સાત સાત દિવસ સુધી વેબસાઇટ ખુલ્લી રહેશે. કઈ તારીખે કયા જિલ્લામાં વેબસાઇટ ખુલ્લી રહેશે તે જોઈએ તે પહેલા જાણી લઈએ કે કઈ કઈ સહાય મેળવવા માટે અરજી કરી શકાશે. તો ખેડૂતોએ ખેતીવાડી ખાતાની વિવિધ યોજનાઓના ઘટકો જેવા કે ખેત ઓજાર, એગ્રો સર્વિસ પ્રોવાઇડર, પાક મૂલ્ય વૃદ્ધિ, farm machinery bank, millet processing unit, tadpatri, power સંચાલિત પાક સંરક્ષણ સાધનો, pump sets, solar power unit કે કીટ, વોટર કેરિંગ પાઇપલાઇન અને ride on self propelled multipurpose toolbar સનેડો માટે આઈ ખેડૂતની વેબસાઇટ સાત દિવસ માટે ઓનલાઇન અરજીઓ મેળવવા માટે ખુલ્લી મૂકવામાં આવશે. હવે જોઈએ કયા જિલ્લાના ખેડૂતો ક્યારે અરજી કરી શકશે તેના વિશે. તો તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસથી તારીખ સત્યાવીસ નવ બે હજાર ચોવીસ સુધી રાજકોટ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, સુરેન્દ્રનગર, કચ્છ, સુરત, તાપી, નવસારી, વલસાડ અને ડાંગ જિલ્લાના ખેડૂતો અરજી કરી શકશે. તારીખ ત્રેવીસ નવ બે હજાર ચોવીસથી તારીખ ઓગણત્રીસ નવ બે હજાર ચોવીસ સુધી અમદાવાદ, ખેડા, આણંદ, ગાંધીનગર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, પોરબંદર, ભાવનગર અને બોટાદ જિલ્લાના ખેડૂતો અરજી કરી શકશે. તારીખ ચોવીસ નવ બે હજાર ચોવીસથી તારીખ ત્રીસ નવ બે હજાર ચોવીસ સુધી મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર, દાહોદ, ભરૂચ અને નર્મદા જિલ્લાના ખેડૂતો અરજી કરી શકશે. તો મિત્રો, ખેતીવાડીની યોજના હેઠળ લાભ મેળવવા માંગતા હોય તેવા તમામ ખેડૂત મિત્રોએ અરજી કરવા વિનંતી છે. અને જો મિત્રો તમને અમારો આ વિડિયો ગમ્યો હોય તો વિડિયોને લાઇક કરજો અને સાથે સાથે વિડિયો બીજા ખેડૂત મિત્રોને પણ શેર કરી દેજો.